આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું નિવેદન સામે આવી રહ્યું છે. અરવિંદ કેજરીવાલને જામીન મળ્યા. ઉમેશ મકવાણાએ પોતાના નિવેદનમાં કહ્યું છે, આજે લોકશાહીમાં મોટો દિવસ છે. કોઈ પુરાવા વગર આ કેસ બનાવ્યો, ભાજપનું ષડયંત્ર સુપ્રીમ કોર્ટે ખુલ્લું પાડ્યું છે તેવું તેમણે નિવેદનમાં જણાવ્યું. વીજળી 200 યુનિટ માફ કરી હતી, વિકાસ ખાડામાં જ દેખાય છે તેવું ઉમેશ મકવાણાએ કહ્યું છે. ભૂપેન્દ્રભાઈ માણસ સારા છે, ફ્રી હેન્ડ આપવો જરૂરી હોવાની વાત ઉમેશ મકવાણાએ કરી.
દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. એટલે કે આ જે કેસ જે છે એ આખો 2 વર્ષથી સતત ચાલતો આવ્યો છે. એટલે કે કોઈ પુરાવા નથી, આખો જૂઠો કેસ બનાવવામાં આવ્યો છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને અને આમ આદમી પાર્ટીને ખોટા આરોપો નાખી અને કેવી રીતના રોકવામાં આવે એના માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું છે. પણ આજે જે રીતના સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, જે રીતના માનનીય અરવિંદ કેજરીવાલજીને જામીન આપવામાં આવ્યા છે, એના ઉપરથી સાબિત થાય છે કે ભારતીય જનતા પાર્ટીનું જે આ ખોટા કેસ કરવાનું જે ષડયંત્ર હતું એ સુપ્રીમ કોર્ટે ખુલ્લું પાડી દીધું છે. આ કેસ જે છે એ સદન ખોટો છે.